જય વેલનાથ, જય ઠાકોર સમાજ. આજે આપણે વેલનાથ બાપુની સમાધિ જૂનાગઢમાં છે, તો અહીં 2000 પગથિયા ચડીને ત્યાં અંદર આપણે ત્યાંથી થોડુંક અંદર પથ્થરમાં હાલીને જવાનું આવે છે. તો ત્યાં આજે પગથિયાના માંગણી કરવાની છે. પછી બીજા નંબરમાં આપણે ત્યાં હાથ વીરડા છે, તો હાથી વીરડે જવાની ત્યાં બહુ તકલીફ પડે છે બધાને. તો ત્યાંથી એને કઈ જવાનો જે કંઈ રસ્તો કરે તો સરકાર પાસે આપણે માંગણી કરીએ અને સરકાર પાસે ગાય ગાંધીનગર જવાનું છે. તો તારીખ 22/7/2024 અને સોમવાર સવારના 11 કલાકે આપણે ચુંવાળિયા કોળી ઠાકોર સમાજને તમામ ભાવનગર જિલ્લો તો ખરો, પણ આપણે ગુજરાતની અંદર જ્યાં જ્યાં ચુંવાળિયા કોળી વસતા હોય તો ત્યાં આજે સોમવારને સવારે 11 કલાક પહેલાં ગાંધીનગર ત્રીજા માળે મુખ્યમંત્રીની કાર્ય ઓફિસ છે, તો ઓફિસે જવાનું છે અને એને એ પત્ર લખીને દેવાનો છે. તો તમામ ભાવનગર જિલ્લાના ગુજરાતના ચુંવાળિયા કોળી ઠાકોર સમાજને એટલી વિનંતી કરું છું કે આજે સવારમાં 9, 9:30 થાય ત્યાં આપણે ત્યાં ગાંધીનગર પહોંચી જઈએ અને અહીંયા આવેદનપત્ર એને જે કાંઈ દેવાનું થાય એ મોટા મોટા આગેવાનો બધા આવવાના છે, તો એ આગેવાનોને આપણે જોડાઈએ તો સરકારને ખબર પડે કે આ ચુંવાળિયા કોળીનો સમાજ કેટલો છે ને કઈ રીતે છે. તો એ પ્રમાણે આપણને એને ઓલું કરી દેવું પડે અને વેલનાથી જગ્યાને જે ત્યાં થાય એ પગથિયા બનાવી દે તાત્કાલિક તાત્કાલિક અને અર્જન્ટ એનો ઉકેલ આવે તાત્કાલિક, એવી રીતે કાર્ય કરવાનું છે, બરાબર. તો તમામ સમાજ ભાઈઓને આપણે સમાજ વેલનાથ બાપુને માનતા બધાએ આવજો ભાઈઓ, અને જેટલા પહોંચી શકો એટલા પહોંચી જ જવાનું છે અહીંયા, બરાબર. એટલું કરીને હું જય વેલનાથ, જય સાવનમાં, જય ખોડિયારમાં, બરાબર. એટલું કરીને વિરમોત્સવ. અને અમારા RB Solanki channel છે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો કે આપણા સમાજની અંદર જ્યાં સુધી આ ચેનલ પહોંચે ને ત્યાં સુધી પહોંચાડી દેવી. જય વેલનાથ.